Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. આજે સમાજને એક પડકારરૂપ પ્રશ્ન કે જીવન નિર્વાહ માટે ભણતરની જરૂર પડે કે ગણતરની, આવો એક કિસ્સો હું તમને મારા વિડીયોમાં લાઈવ બતાવી રહ્યો છું. શણગાર જ્વેલર્સ નામના શોરૂમમાં સનીભાઈ દશરથભાઈ વાણંદ, જેઓ છેલ્લા 10 વર્ષથી આ દુકાનમાં નોકરી કરી રહ્યા છે અને સનીભાઈ માત્ર 7 ધોરણ ભણેલા છે, પણ એમના ગણતર અને કોઠાસૂઝથી આજે આખો કારોબાર એ પોતે ચલાવી રહ્યા છે. સનીભાઈના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હોવાથી તેઓ આ દુકાનમાં છેલ્લા 10 વર્ષથી નોકરી કરે છે. એમના માટે કહું તો પિતાની આકરી મહેનત અને ઘરની દયનીય પરિસ્થિતિ જે દીકરાને સતત યાદ રહેતી હોય એ સંતાનો ક્યારેય ખોટા માર્ગે જતા નથી. અને વિશેષ કહું તો ટીંગે દીધેલ ધાન આડા ઓડા બાંધીને ઓલ્યા રખડું રાંટા ના ભજે રામ, એ કુશળ કુળદીપક ક્યાંથી હોય? આજે સનીભાઈએ શણગાર જ્વેલર્સ નામના દુકાનના જે માલિક છે જીતેશભાઈ પટેલ, એમનો ખૂબ જ વિશ્વાસ સંપાદન કરીને વફાદાર રહીને છેલ્લા 10-10 વર્ષથી સનીભાઈ આ શણગાર જ્વેલર્સ ચલાવી રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આપ જોઈ રહ્યા છો. હવે હું સનીભાઈ અને જીતેશભાઈની મુલાકાત તમને આગળ કરાવવા જઈ રહ્યો છું. જય લીંબચ. જય લીંબચ, જય સેન મહારાજ. SAMAJ DARSHAN CHANNELમાં આપનું શાનદાર સ્વાગત છે. અત્રે આજે હું એવા વ્યક્તિનો એક પરિચય કરાવવા જઈ રહ્યો છું કે આજના વર્તમાન સમયને, વર્તમાન સમાજને એક પડકારરૂપ કિસ્સો મારી સામે આવ્યો છે. એ કિસ્સો હું આપની સમક્ષ ઉજાગર કરવા જઈ રહ્યો છું કે વર્તમાન સમયે શિક્ષણ અને શિક્ષિત વ્યક્તિઓનું સાચું પ્રભુત્વ હોય છે. આજે મારી નજર સમક્ષ એવો એક યુવા, તરવરીયો યુવા આવ્યો છે કે જેનું શિક્ષણ નહીવત છે, પણ એનામાં ગણતર અને એનામાં કોઠાસૂઝ વિશેષ મારી રીતે જોવામાં આવી છે. તો આ પડકાર એવો છે કે વર્તમાન સમયમાં ભણતર જરૂરી છે કે ગણતર? જીવન નિર્વાહ કરવા માટે આમ તો ભણતર ખૂબ જ જરૂરી છે, પણ એની સાથે ગણતર પણ હોવું જોઈએ. પણ આ એવો તરવરીયો યુવાન છે, હું તમને બતાવી રહ્યો છું. એનું નામ છે સન્ની દશરથભાઈ વાણંદ. એનું ગામ છે કડી તાલુકામાં કલ્યાણપુરાની બાજુમાં પાલવી ગામ આવેલું છે. એના પિતાશ્રીનું નામ દશરથભાઈ છે. દશરથભાઈને બે બાબા અને એક બેબી છે. તો દશરથભાઈ પહેલેથી જ આપણો સ્વ વ્યવસાય કરતા અને સામાન્ય પરિસ્થિતિમાં એમનું આજે એક ઉછેર થયેલો છે. દશરથભાઈ અહીંયા હેર કટિંગ સલૂનનો વ્યવસાય ધરાવે છે. એમને બે સંતાન, મોટાનું નામ મુકેશ અને નાનાનું નામ શનિ. શનિની ઉંમર અત્યારે આશરે 22 વર્ષ છે, પણ શનિ માત્ર 7 ધોરણ ભણેલો છે. તો શનિને ખરેખર જો ફરીવાર હું તમને શનિ સામે મારા કેમેરો જઈ રહ્યો છે, શનિને બતાવું છું. શનિનું અભ્યાસ માત્ર 7 ધોરણ અને 7 વર્ષની, અરે 7 ધોરણ પાસ કર્યા પછી એ અહીંયા એક સાડીની દુકાનમાં 1500 રૂપિયાના પગારે નોકરી કરતો હતો. એની સાથે પેપર નાખવામાં એ સવારે વહેલો 4 વાગે ઉઠી અને ઘર ઘર ફરીને પેપર નાખતો હતો. એમાંથી એને બીજો 1500 પગાર મળતો હતો. હવે દશરથભાઈનું સામાન્ય પરિવાર જીવન નિર્વાહ બરાબર ન થવાથી શનિના મમ્મી અમારા ગામ બાજુના ચુવાડ પ્રદેશના વિરમગામ તાલુકાના દેત્રોજ તાલુકાના રામતઈ ગામના પટેલ છે, જીતેશભાઈ પટેલ. હું કેમેરો એમની સામે લઈ રહ્યો છું. જીતેશભાઈને તમને કેમેરામાં બતાવી રહ્યો છું. જીતેશભાઈ ધરતીપુત્ર એટલે કે પટેલના દીકરા છે અને એમનો અહીંયા ચાંદલોડિયામાં રામાપીરના મંદિરના અંદર ખાંચામાં ચુમાર સોસાયટી ભાવિ સ્કૂલ રોડ ઉપર શણગાર જ્વેલર્સ નામનો શોરૂમ આવેલો છે. શનિના મમ્મી અહીંયા સામાન્ય કે નોકરી કરતા હતા. એમાં સંપર્ક થવાથી જીતેશભાઈ ઉદાર દિલના હોવાથી શનિને એમના ત્યાં નોકરીએ રાખેલો. શનિનું ભણતર ઓછું હતું. સોનીના વ્યવસાયમાં ભણતર જરૂરી છે, સાથે ગણતર પણ ખૂબ જ જરૂરી છે. પણ છતાંય જીતુભાઈની હેમ નજરથી શનિને એટલો બધો તૈયાર કર્યો, એટલો બધો તૈયાર કર્યો કે આજે શનિ ની જે 3000ના પગારમાંથી શરૂઆત અહીંયા કેટલો પગાર હતો ભાઈ તારે? 1500 પગાર આ દુકાનમાં હતો. 1500માંથી આજે શનિને આ દુકાનમાં સતત 10 વર્ષનો સમયગાળો થયો છે. 10 વર્ષના સમયગાળામાં જીતુભાઈ માલિક સાથે એવો તેને ઘરોબો કેળવ્યો છે કે જીતુભાઈએ એના ઉપર એટલો બધો વિશ્વાસ મૂકી દીધો છે કે આખી આ જે શોરૂમ છે એ શનિના આધારે ચાલે છે. એ બંને એના એકબીજાના ઉપર મતલબ કૃતાર્થ થયા છે. તો જીતુભાઈનો ખરેખર પહેલાં તો હું દિલથી આભાર માનું કે એક આવા અણઘડ છોકરાને, અણઘડ મતલબ ભણેલા છોકરાને જો આટલો તૈયાર કરી અને સોની બજારમાં માણેક ચોકમાં પૂરા વેપારીઓ સાથે શનિની જીતુભાઈના લીધે આખી એની ઇજ્જત બની છે. સોનાની લેવડ દેવડ કરવી, ભાવતાલ કરવા, એ પણ શનિનું એક ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ કામ નજરે આવ્યું છે. હવે સની વિશે આપણે આજે દુકાનના ઓનર છે જીતેશભાઈ પટેલ, એમને જ આપણે પૂછીએ કે સની વિશે તમારું શું કહેવું છે, અથવા સનીને જે તમે તૈયાર કર્યો છે અથવા સનીમાં જે આવડત છે એનાથી તમને શું લાભ થયો, અથવા સની અહીંયા રહેવાથી આ પેઢીને શું લાભ થયો, અથવા તમારા સંસ્કારો સનીમાં કેટલા ગયા, એ ઉપરથી આપણને દુકાનના ઓનર શ્રી જીતેશભાઈ પટેલને વિનંતી કરું કે તેઓ સની વિશે આપણને બે શબ્દો કહેશે.
સની એક હોશિયાર અને બુદ્ધિશક્તિને ભરપૂર એનામાં ભરેલી છે અને એ એવો વ્યક્તિ જ છે કે મારા ઘરના વ્યક્તિ હોય એ રીતનો જ મારો છોકરો હોય એ સમાન જ છે, કે જે આજે બી અત્યારે બી હું એને એ રીતે જ રાખું છું કે નહીં કોઈ મારા ઘરે કોઈ રોકટોક કે કંઈ નહીં, એ મારો ઘરનો વ્યક્તિ જ છે, એ રીતે જ હું રાખું છું. અને એનું બી એક વ્યક્તિત્વ એવું છે કે હોશિયાર, બજારનું બી એનું વધારે નોલેજ, દુકાનનું કસ્ટમરનું બી નોલેજ એનું બી જોરદાર છે. આ બધી વસ્તુ એનામાં બી ભરપૂર ભરેલી છે કે જે એને એક શબ્દ એક વસ્તુ બી કંઈ બાકી રહેતી નથી. અને એને મેમરી પાવર બી એવો છે ને કે જે કોઈને બી નહીં હોય એટલો મેમરી પાવર છે એનો. આજથી 10 વર્ષ પહેલાંનો બી એને બી કોઈ વસ્તુ યાદ હોય તો એ તરત, હું તો ભૂલી જ જાઉં છું પણ એને તો 110% યાદ હોય જ. મારે એને પૂછવું પડે કે સની, આ વ્યક્તિનો આ ભાઈનું શું વહીવટ હતો, તો એ મને યાદ કરાવે કે ભાઈ 5 વર્ષ પહેલાં આ રીતનો વહીવટ થયેલો હતો, આ રીતનો વહીવટ થયેલો, એ બધું એ જ મને યાદ કરાવે કે મારે બી જવાબદારી બી એની આખી દુકાનની બી જવાબદારી એ જ લે છે. મારું કંઈ બી કામ હોય, હું અત્યારે ફ્રી હોઉં એવું છે, મારે બી ક્યાંય જવું હોય તો આખી દુકાન એના ભરોસે છોડીને, કે જે કરોડોની વસ્તુ, કરોડોની મિલકત કે જે એના ભરોસે છોડીને હું જતો રહું છું, કે જે મારો ઘરનો છે એ રીતે, કે એવો નથી કે મારે ત્યાં એ સેલેરાઇટ છે કે હું એને સેલરી આપું છું, એવું મારામાં કોઈ વસ્તુ એવી છે જ નહીં કે જે મારો ઘરનો વ્યક્તિ અને ઘરની જ વસ્તુ, ઘરનો જ વ્યક્તિ છે કે જેમાં બધું જ હું એના ઉપર વિશ્વાસે છોડીને હું જતો રહું છું.
ખૂબ ખૂબ આભાર જીતેશભાઈ પટેલનો. ખરેખર જીતેશભાઈના શબ્દો સાંભળી અને મારા એક કડી રૂવાડા પર ઊભા થઈ ગયા કે આટલા આ દીકરા ઉપર જો એમને આટલો બધો વિશ્વાસ મૂક્યો હોય તો ખરેખર આ જમાનામાં બહુ મોટી વાત છે.
એમને છેલ્લું વાક્ય એવું બોલ્યા કે કરોડોની લેવડ દેવડ, કરોડોની લેવડ દેવડ જો આ છોકરો કરતો હોય, આ છોકરા ઉપર એમને એટલો વિશ્વાસ મૂક્યો હોય તો ખરેખર જીતેશભાઈ જેવા ઓનરને હું લાખ લાખ અભિનંદન આપું છું, હેડ સેલ્યુટ કરું છું, વંદન કરું છું કે પટેલ, મેં અગાઉ પણ કહી દીધું છે કે પટેલની કોમ આપણા સમાજ ઉપર કાયમથી જ, પહેલેથી જ સહાયરૂપ ને મદદરૂપ થઈ છે. આવા કિસ્સા તો અમારા ચુવાણ પ્રદેશમાં ઘણા તમને જોવા મળશે. હવે જીતેશભાઈએ જે રીતે આપણને પરિચય આપ્યો સની વિશે, એ રીતે હું હવે સનીને પણ એક વિનંતી કરું છું કે સની, આ દુકાનમાં, આ મતલબ આ શોરૂમમાં આવ્યા પછી તું કઈ રીતે તૈયાર થયો, જીતેશભાઈ તને કઈ રીતે તૈયાર કર્યો અને તારામાં શું ટેલેન્ટ છે, શું આવડત છે, એવું એક તું પણ અમારા દર્શક મિત્રોને, આપણા ગુજરાતભરનો નાઈ વાળંદ સમાજ અત્યારે આ વિડીયો જોઈ રહ્યો છે, તો સનીનું એક જમા પાસું એવું છે કે 7 ધોરણ ભણેલો દીકરો અત્યારે કોમ્પ્યુટર પ્લે કરી રહ્યો છે. કોમ્પ્યુટરમાં બિલો બનાવવા, કોમ્પ્યુટર ચેક કરવું, આ બધું જ કામ જો શીખ્યો હોય તો માત્ર ને માત્ર જીતેશભાઈના પ્રતાપે. તો ફરીવાર હું સનીને વિનંતી કરું કે સની, તું પણ તારો જે આ કોમર્શિયલ મતલબ આ ધંધાની જે સફર છે એ તું તારા શબ્દોમાં વર્ણવી દે અને મારા દર્શક મિત્રોને જણાવ કે વર્તમાન સમયે ભણતર નહીં પણ ગણતર અને કોઠા સૂઝ એ જીવન નિર્વાહ માટે જરૂરી છે. આ ચેલેન્જ રૂપ એક પડકાર છે. સની દશરથભાઈ વાણ.
મારું નામ સની દશરથભાઈ વાળંદ છે.
ઉતાવળ ઉતાવળ
હું છેલ્લા 9 વર્ષથી જોબ કરું છું. આ 10મું વર્ષ રનિંગ છે, બરોબર. જ્યારે સમજણ નથી ત્યારે હું જોબ લાગ્યો હતો. આની પહેલાં હું સાડીની દુકાનમાં જોબ કરતો હતો અને સવારે પેપર નાખવા જતો હતો અને બપોર પછી સાડીની દુકાનમાં જોબ કરતો હતો.
નજીક નજીક.
ત્યારે બંને જગ્યાથી મારે 1500 1500 સેલેરી હતી. એ પછી થોડુંક પ્રોબ્લેમના હિસાબે મારા મમ્મી અહીંયા જોબ કરતા હતા. એ પછી મારે અમને થોડો કોન્ટેક્ટ થયો છે જીતેશભાઈ. એ આમ તો શેઠ ના કહેવાય, મારા કાકા જ છે, બરોબર. શેઠ તો પછી પહેલાં કાકા છે. એ પછી એમના ત્યાં જોબ લાગ્યો હતો. ત્યારે સમજણ નથી પણ છતાંય એમને મને રાખ્યો હતો. ત્યારે મારે અહીંયા બી સેલેરી 1500 રૂપિયા જ હતી. એ પછી ધીમે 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 આગળ વધતા ગયા અને અત્યારે હાલ સેલેરી બી છે, સારી છે, એવું કંઈ નથી. દુકાન હેન્ડલ કરી લે છે, માર્કેટનું કામ છે, બરોબર, બધું કામ હેન્ડલ કરી લે છે. એમને અત્યારે હાલ ટેન્શન ઓછું આપીએ એવું કંઈ નહીં, પણ દુકાનની જવાબદારી ને બધું નાનપણથી જ આવી ગયું છે. હું એકચ્યુઅલી 7 ધોરણ જ ભણેલો છું, 7 પાસ જ છું. એ પછી ઘરની પરિસ્થિતિના હિસાબે હું આગળ ભણ્યો નહોતો. પહેલાં ભણતર મૂકીને પછી મેં થોડુંક જવાબદારી આવી ગઈ માથે, એટલે પછી મેં આ રસ્તો લીધો. બાકી ભણવાનો અત્યારે આ ઉંમરે કોને શોખ ના હોય, કોને ઈચ્છા ના હોય.
વાહ વાહ વાહ,
અમને બી ઈચ્છા હતી કે અમે ભણીએ, પણ ઘરની પરિસ્થિતિના હિસાબે અમે ભણ્યા નહીં અને આ રસ્તો અપનાવ્યો. અત્યારે હાલ ઘણું સારું છે આ રસ્તામાં. અને એક thank you એમને બી છે કે એમને ઘણો સપોર્ટ કર્યો. પહેલાં બી કરતા હતા, અત્યારે બી કરે છે અને આગળ બી કરશે એ અમને ખાતરી છે. અત્યારે હાલ કાકા એટલે સગા ભાઈ કરતાં બી વધારે છે, બરોબર. અને સેલ્યુટ છે એમને બી કે એમને ઘણો સપોર્ટ કરે છે, હાલમાં બી કરતા રહે છે. અને અત્યારે હાલ મારી એજ તો 22 વર્ષ છે, આટલી નાની ઉંમરમાં બી આ આખી જવાબદારી, આખી દુકાન એમને પોતે જવું હોય અઠવાડિયું 2 દિવસ 3 દિવસ તો એ મૂકીને જતા રહે છે ટેન્શન વગર. અને જ્યાં પછી બી કોઈ રિઝલ્ટ નહીં, કંઈ દુકાનમાં શું ચાલે છે શું નહીં કશું ધ્યાન નથી આપતા, એમની રીતે એ મૂકીને જતા રહે છે. આયા પછી બી કોઈ હિસાબ ચેક કરતા નથી. હાલની તારીખમાં બી એ એમની રીતે જ એ હેન્ડલ કરે છે, હું મારી રીતે હેન્ડલ કરું છું. એમને એવું કંઈ છે જ નહીં, ટેન્શન ફ્રી જ રહે છે.
સ્ટોપ કરી દે. આભાર. શનિએ આજે એની જે કથની હતી એ આપણને સંભળાય છે. અને જીતેશભાઈ પટેલની તો કંઈ વાત જ ના થાય, એટલા શબ્દો એ બોલે છે કે જે ગણો છે સર્વસ્વ શનિ માટે જીતેશભાઈ છે. તો ખરેખર આ સમયમાં આવા માલિક, આવા ઓનર મળવા એ પણ બહુ દૈવી વાત છે. અને એની સામે શનિ જેવો એક વફાદાર દીકરા જેવો છોકરો એમને મળવો એ પણ એક કુદરતની દેન છે. આજે શનિ વિશે જો મારે બોલવું હોય તો બે શબ્દ બોલી નાખું છું કે ઢીંગે દીધેલ ધાન, ઢીંગે દીધેલ ધાન આડા ઓડા બાંધીને, ઓલ્યા રાંટાના ભજે રામ એ કુશળ ક્યાંથી હોય. રાંટા હોય, રાંટા કોઈ દાડો રામને ના ભજે અને એ લોકો કોઈ દાડો કુશળ ના થાય. તો સંગ એવો રંગ. આજે જીતુભાઈ પટેલ જેવા પટેલના દીકરાનો જ્યારે સંગ થયો છે શનિને, ત્યારે શનિ આજે ત્યાંના જે પ્રગતિના શિખરો છે એ સર કરી અને તમે જોઈ રહો. ફરીવાર તમને કેમેરો શનિ સામે લઈ જાઉં છું કે શનિ ઓનરની ખુરશીમાં બેઠો છે. શનિની જે બેસવાની જે એનો હોદ્દો છે એ ઓનર એટલે જીતેશભાઈ ઓનરની ખુરશી આજે શનિ સંભાળી રહ્યો છે અને શનિની બાજુમાં જીતેશભાઈ બેઠા છે. આવા ઓનર, આવા જે દુકાનના શોરૂમના માલિકને ખરેખર લાખો પ્રણામ, લાખો પ્રણામ અને લાખો પ્રણામ. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL, જય લીંબચ.